પ્રતિકભાઈ.
લક્ષીને સંભવિત થનાર પરિસ્થિતિઓને ઉદ્ભવતી જે છે એને લઈને મોક ડ્રીલનું આયોજન કરવામાં આવેલું છે. એ પૈકીનું એક મોક ડ્રીલનું આયોજન અત્રેના ક્રિસ્ટલ મોલ ખાતે કરવામાં આવેલું છે. આ વિવિધ સ્થિતિને પહોંચી વળવા માટે અને તંત્રની તૈયારીઓને અત્રે ચકાસણી કરવામાં આવી રહી છે તથા લોકોને પણ આ બાબતે કોઈપણ જાતની ગભરાટ ન થાય અને લોકોનો તંત્રમાં વિશ્વાસ અડીખમ રહે તે માટેની પણ તૈયારીઓ કરવામાં આવી છે. અત્રે એર રેડથી કે એર બોમ્બિંગથી આ મોલમાં નુકસાન થયું છે એ મુજબની એક મોક ડ્રીલનું અત્રેથી આયોજન કરવામાં આવ્યું છે. ફસાયેલા લોકોને રેસ્ક્યુ કરવામાં આવી રહેલા છે. અંદાજે 100થી વધારેલા ફસાયેલા લોકોને અત્રેથી રેસ્ક્યુ કરી લેવામાં આવેલા છે. જે ઘાયલો હતા એમને જીજી હોસ્પિટલ ખાતે પણ લઈ જવામાં આવેલા છે. જીજી હોસ્પિટલ ખાતે એક સ્પેશિયલ ડેડિકેટેડ વોર્ડ તૈયાર કરી દેવામાં આવ્યો છે. ઇમરજન્સી સર્વિસીસના તમામ ડૉક્ટરો ત્યાં હાજર છે અને અત્રે તમામ ઇમરજન્સી સર્વિસીસ, ફાયર સર્વિસીસ, 108, ambulances, corporation, Jamnagar મહાનગરપાલિકાના તમામ મશીનરી સાથેની તમામ સરકારી તંત્ર અત્રે ઉપલબ્ધ છે. જિલ્લા વહીવટી તંત્ર, મ્યુનિસિપલ કમિશનર અને જિલ્લાના પોલીસ વડા, પોલીસ અધિક્ષકશ્રી પણ અત્રે ઉપસ્થિત છે અને મોક ડ્રીલ જિલ્લામાં અન્ય સ્થળોએ પણ થઈ રહી છે, જેની વિગતો પણ આપને આ પછીથી આપવામાં આવશે. આભાર.
આજે જે મોકડ્રીલનો અભ્યાસ ચાલે છે, આ મોકડ્રીલના દરમિયાન જે જામનગર જિલ્લામાં ત્રણ અલગ અલગ જગ્યા જે કંટ્રોલ રૂમમાં જે સૂચના મળી હતી, આ સૂચના અકોર્ડિંગ દરેક ડિપાર્ટમેન્ટ સાથે કોઓર્ડિનેશન કરીને અને અત્યારે જે ક્રિસ્ટલ મોલની જે પરિસ્થિતિ છે, ત્યાં જે પોલીસની આખી જે ટીમ છે અને બીજી બધી જે એજન્સી છે, આની ટીમને સાથે કોઓર્ડિનેશન કરીને અને અત્યારે બધી જે કાર્યવાહી જે છે આ ચાલુ છે. અને આને અલાવા બીજા બેથી જે ત્રણ જગ્યા છે, આ જગ્યા પણ પોલીસની અલગ અલગ ટીમ બનાવેલી છે અને આ પોલીસની અલગ અલગ ટીમ જે છે આને અલગ અલગ જે આનો જે કાર્ય છે, જે વર્ક છે, એ પણ નિર્ધારિત કરેલો છે. તો આ અનુસાર દરેક જે આપણા વિભાગ છે, આના સાથે સંકલન કરીને અત્યારે કાર્યવાહી કરી રહી છે. અને અહીંયા જે આ ક્રિસ્ટલ મોલની જે જગ્યા છે, આ જગ્યા બધું અત્યારે રેસ્ક્યુ અને બીજી બધી જે પણ આની એસઓપી છે, આ એસઓપી મુજબ કાર્યવાહી જે અત્યારે કરવામાં આવે છે. અને બીજી પણ બે જગ્યા જે આપણે રિલાયન્સ અને જે પીપીએસ જે છે, ત્યાં પણ અત્યારે કાર્યવાહી ચાલુ છે અને આ પણ જગ્યા પોલીસ અત્યારે પહોંચી ગઈ છે. અને અમે દરેક જે પણ જગ્યા છે, જે પણ વસ્તુ છે, અમે શું શું સારી કામગીરી કરી છે અને શું શું બીજી વસ્તુ કોઈ બાકી રહી ગઈ છે, તો આની પણ અમે લોકો આ આગળ જે ડીબ્રીફિંગ હશે, અમે વિશ્લેષણ કરીને અને સરસ રીતે કાર્યવાહી કરીશું. અને 8 વાગ્યે જે આપણે આખા જે શહેર જે છે, 8 વાગ્યાથી 8:30 વાગ્યા સુધી જે બ્લેકઆઉટનો છે, આમે પણ હું તમામને એવું નિવેદન કરું છું અને વિનમ્ર અપીલ પણ કરું છું કે તમામ પોતાના ઘરે જે પણ કોઈ પ્રકાશની વસ્તુ હોય આને બંધ રાખે, બંધ રાખીને અને સરસ રીતે આ જે આપણે બ્લેકઆઉટ છે આને પૂરો કરે.